રાજકોટમાં રાષ્ટ્રીય શાળામાં ધોરણ અગિયારની છાત્રાઓ દ્વારા શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશનના સહયોગથી યોજાયો રક્તદાન કેમ્પ.
જે રીતે વાત કરવામાં આવે તો એક અગિયારમા ધોરણમાં ભણતી છાત્રાને એવો પ્રોજેક્ટ દરમિયાન એવો વિચાર આવ્યો કે આપણે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવું જોઈએ. આવી નાની ઉંમરમાં સેવાભાવી કાર્ય કરવો એ બહુ મહત્ત્વની વાત કહેવાય. વધુ આપણે એની પાસે જાણીશું.
મારું નામ ખુશાલી કલ્પિતભાઈ સંઘવી છે. અમે લોકોએ આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. મેં અને મારી ફ્રેન્ડ ડેઝી અરવિંદભાઈ વિરડિયા, અમે બે મળીને શ્રીમદ રાજચંદ્ર ટ્રસ્ટ દ્વારા અમે લોકોએ આ બ્લડ ડોનેશન કેમ્પનું આજે આયોજન કર્યું હતું. આ અમારા અમે અમારા પ્રોજેક્ટ કરવાનો હોય દર વર્ષે, એમાં અંદર એની અંદર અમે લોકોએ બ્લડ ડોનેશન, રક્તદાનનું કેમ્પ કર્યું છે. એમાં અમારા સ્કૂલના બધા જ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે, કેમ્પેઇન કર્યું છે, બધી જગ્યાએ ગયા છે. જે અમે વિચાર્યું નહોતું કે આટલા એકસો ત્રણ અત્યાર સુધીમાં અમને જવાબ આવ્યા છે, જે વિચાર્યું નહોતું કે અમે આવશે. એટલે એમ જોવા જઈએ તો આ બહુ જ આમ સક્સેસફુલ થયું છે. તો અમે આમ અત્યારે આંતરિક આમ સંતુષ્ટ છીએ કે સારું બ્લડ ડોનેશન કેમ્પ જાય છે.
નમસ્કાર મિત્રો, વિનય જસાણી, શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન. આજે તારીખ અઢાર બે ચોવીસ અને રવિવાર રાષ્ટ્રીય શાળા ખાતે એક બંને દીકરીઓ સ્કૂલમાં ખુશાલીબેન અને ડેઇઝીબેન વિરડિયા, જેમને સ્કૂલમાં પ્રોજેક્ટ આવેલો, સેવાનો પ્રોજેક્ટ, અને એમને સર્વે કર્યો કે ભાઈ ચાલો સેવા માટે આપણે શું સારું રહીએ સેવા યજ્ઞમાં. તો એમને તપાસ અભ્યાસ કરતાં એવું એ લોકોએ નક્કી કર્યું કે Rajkot સિવિલ હોસ્પિટલમાં જે જરૂરિયાતમંદ દર્દીઓ છે એમને વિનામૂલ્યે બ્લડ ખાસ જરૂર હોય છે, સિવિલમાં કાયમી અછત હોય છે. આપ જાણો છો કે સિવિલમાં રાજકોટમાં પાંચસો બાળકો છે થેલેસેમિયાના, કેન્સર, કિડની તેમજ જરૂરિયાતમંદ દર્દીઓને વિનામૂલ્યે બ્લડ મળે તે હેતુથી એ લોકોએ મારી સાથે સંપર્ક કર્યો. મારા મિત્ર છે બિપિનભાઈ વિરડિયા, તન્વી ગોલ્ડ પ્લાસ્ટ, એમને પણ સાથ સહકાર મળેલો છે અને આ દીકરીએ પ્રોજેક્ટ હાથમાં લીધો અને આજે અત્યારે તમે અત્યારે જોઈ રહ્યા છો કે અત્યારે ખૂબ જ ઉત્સાહથી આ દીકરીઓ સાથે રક્તદાનમાં ઘણા બધા જોડાયેલા છે. તો જો હું એવું માનું છું મિત્રો કે જો આવી રીતે દરેક સ્કૂલમાં સિવિલના લાભાર્થે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે તો સિવિલમાં જે બ્લડની અછત છે તો આ અછત પૂર્ણ થાય. તમારા કોઈપણ વ્યક્તિના જન્મદિવસ નિમિત્તે કે સ્મૃતિરૂપે જો સિવિલના લાભાર્થે રક્તદાન કેમ્પનું આયોજન કરવું હોય તો વિનય જસાણી, શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન, ચોરાણું બે બ્યાસી જીરો જીરો છસો સાઠ. મિત્રો, ટૂંકમાં એક વાત જણાવી દઉં કે આપ એક વ્યક્તિના રક્તદાનથી ત્રણ વ્યક્તિને નવું જીવતદાન મળે છે. કોઈ બે લાખ આપશે, કોઈ પાંચ લાખ આપશે, દસ લાખ આપશે રૂપિયા દાનમાં, પણ તમે તો ત્રણ વ્યક્તિને જિંદગી આપો છો. તમે જેમ રક્તદાન કરશો એમ તમારી ઇમ્યુનિટી પાવર વધશે. તો અવશ્ય દર ત્રણ મહિને રક્તદાન કરવું જ જોઈએ. અને હું આ સાથે તમામ જે મીડિયા આવેલા છે, સંદીપભાઈ, કૃષ્ણકાંતભાઈ, એવો પણ રક્તદાતાઓને મોટિવેશન કરે છે અને આ સાથ સહકાર આપે છે, એના માટે પણ હું એમનો આભારી અને ઋણી છું. છેલ્લે તમામ રક્તદાતાઓ, ઓર્ગેનાઇઝર જે બે બંને દીકરીઓ છે એને પણ ખૂબ આભારી અને ઋણી છું કે તેઓને આ સિવિલને એક પ્રોજેક્ટ પસંદ કર્યો અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે કેટલા લોકો ઉત્સાહથી રક્તદાન કરે છે. ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, જય હિન્દ, વંદે માતરમ. વિનય જસાણીના જય જિનેન્દ્ર.